ભારતીય રેલવે દ્વારા મેજર શૈતાન સિંહ અને 13મા કુમાઉન રેજિમેન્ટના વીર જવાનોને સન્માનિત કરવામાં આવ્યા. એક હૃદયસ્પર્શી શ્રદ્ધાંજલિમાં ભારતીય રેલવેએ 1962ના ચીન ભારત યુદ્ધ દરમિયાન રેઝાંગલા ખાતે વીરતાપૂર્વક લડનારા પરમવીર ચક્ર વિજેતા મેજર શૈતાનસિંહ અને 13મા કુમાઉન રેજિમેન્ટના વીર જવાનોની વારસતાને સન્માનિત કરી. આ સ્મરણીય પ્રસંગને દર્શાવવા માટે મહારાજા એક્સપ્રેસ, એક luxury train, high speed diesel એન્જિનને શૈતાનસિંહ નામ આપવામાં આવ્યું, વીરતાને શ્રદ્ધાંજલિ. આ ઇવેન્ટમાં રેઝાંગલા ખાતે મેજર શૈતાનસિંહ અને તેમના જવાનોની અપ્રતિમ વીરતા અને બલિદાનને ઉજવવામાં આવ્યું, જેમણે અપ્રતિમ સંખ્યાબળ સામે પોતાનું સ્થાન જાળવી રાખ્યું. તેમની વીરતા રાષ્ટ્ર માટે પ્રેરણાનો સ્ત્રોત છે. મહારાજા એક્સપ્રેસ. લક્ઝરી પ્રવાસના અનુભવ માટે જાણીતી મહારાજા એક્સપ્રેસને આ શ્રદ્ધાંજલિ માટે પસંદ કરવામાં આવી હતી. ટ્રેનને સ્મારક નિશાન સાથે સજાવવામાં આવી હતી અને વીર જવાનોને સન્માન આપવા માટે વિશેષ યાત્રા રાખી હતી. ઔપચારિક યાત્રા. હાઈ-સ્પીડ ડીઝલ એન્જિન, જે શક્તિ અને લવચીકતાનું પ્રતીક છે, મહારાજા એક્સપ્રેસને ખેંચી 13મા કુમાઉન રેજિમેન્ટના જવાનોની અડગ ભાવનાને પ્રતિબિંબિત કરે છે. મેજર શૈતાનસિંહની વારસત. મેજર શૈતાન સિંહને રેઝાંગલા યુદ્ધ દરમિયાન તેમની અપ્રતિમ હિંમત અને નેતૃત્વ માટે મરણોત્તર પરમવીર ચક્ર એનાયત કરવામાં આવ્યું હતું. તેમની વારસત પેઢીઓ સુધી સૈનિકો અને નાગરિકોને પ્રેરણા આપતી રહેશે.